નમસ્કાર, the bulletin બોર્ડમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે મા જગતજનની, મા જગદંબા હરસિદ્ધ માતાની. મા હરસિદ્ધિના ઘણા મંદિરો આવેલા છે. માતાજીનું મૂળ સ્થાનક કોયલા ડુંગરમાં છે. કોયલા ડુંગર અને ઉજ્જૈનના હરસિદ્ધ માતાના ઇતિહાસ વિશે તો આપ સૌ જાણતા હશો, પણ આજે અમે તમને વાત કરવા જઈ રહ્યા છે પાટણના હરસિદ્ધ માતાજીની. આ મંદિર ગુજરાતના પાટણના સોનીવાડા વિસ્તારમાં હરસિદ્ધ માતાની પોળમાં આવેલું છે, જ્યાં માતાજી સ્વયં નવરાત્રિના 9 દિવસના ઉપવાસ રાખે છે. તો ચાલો જાણીએ માં હરસિદ્ધિના ઇતિહાસ વિશે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. મોગલો આપણા ભારત દેશની ઉપર આક્રમણ કરતા હતા અને આક્રમણ તો કરતા જ, તે સાથે સાથે આપણા મંદિરોને ખૂબ જ નુકસાન પહોંચાડતા હતા. કોઈ મંદિરોને તોડી નાખતા તો ક્યાંક કોઈ મૂર્તિઓને ખંડિત કરી નાખતા. તો આપણા દેશના લોકો તે મૂર્તિઓને ખંડિત ના કરી નાખે તેના માટે થઈને તેને સંતાડી દેતા, પાણીમાં પધરાવી દેતા, કાં તો કોઈ વાવમાં પધરાવી દેતા. આ રીતે તેઓ મૂર્તિઓને ખંડિત થતા બચાવતા હતા. આ જ રીતે પાટણમાં આવેલ હરસિદ્ધિ માતાનો પણ આવો જ એક ઇતિહાસ છે. એક વખત કંસારા પરિવારના એક વડીલના સ્વપ્નમાં harsiddhi mata આવે છે અને કહે છે, મારી મૂર્તિ ઉજ્જૈનની અંદર શિપ્રા નદીમાં છે, તો તું તે મૂર્તિને બહાર કાઢ. એટલે કંસારા સમાજના 3-4 યુવાનો ભેગા થઈને ઉજ્જૈન શિપ્રા નદી પાસે જાય છે અને ત્યાં માતાજીની મૂર્તિની ખૂબ શોધખોળ કરે છે. નદીમાં જ્યારે ઊંડા પાણીમાં જાય છે ત્યારે એકાએક પગમાં ઠેસ આવી હોય તેવું લાગે છે. પછી હાથ ફેરવીને જુએ છે તો તે મૂર્તિ દેખાય છે અને મૂર્તિ ખૂબ જ વજનદાર હોય છે. તેથી 4-5 યુવાનો ભેગા થઈને મૂર્તિ બહાર કાઢીને સાફ કરીને તે પાટણ લાવવામાં આવે છે.
તે મૂર્તિને પાટણ લાવવામાં આવે છે. જે જગ્યાએ અત્યારે સોનીવાડા હરસિદ્ધિ માતાની પોળ છે અને ત્યાં જે હાલમાં મંદિર છે તે મંદિરના ઓટલા ઉપર માતાજીની મૂર્તિ બેસાડે છે. હાલ જ્યાં મંદિર છે ત્યાં એક જૈન દેરાસર હતું, પરંતુ જૈનોને એકાએક એવું કંઈક માતાજી સુઝાડે છે કે જૈનો કહે છે આ માતાજીની મૂર્તિ જે બહાર પડી છે તેને આ દેરાસરમાં સ્થાપના કરી દો, કારણ કે મારો જૈન સમાજ સોનીવાડામાં છે નહીં, તો આ મૂર્તિની સ્થાપના અહીંયા કરી દો. અને પછી કંસારા સમાજના લોકો માતાજીની ધામધૂમપૂર્વક પ્રાણ પ્રતિષ્ઠા કરે છે અને તે દિવસ હોય છે જેઠ સુદ તેરસ. માતાજીની સ્થાપના દિન કે વર્ષગાંઠ નિમિત્તે દર વર્ષે માતાજીનો નવચંડી હવન, માતાજીની ચાંદીની આગી બનાવી અને પાલખીમાં બેસાડી પાટણમાં તેની શોભાયાત્રા નીકળે છે અને ત્યારબાદ ભોજન પ્રસાદ આપવામાં આવે છે. ખાસ કરીને જેમના કુળદેવી છે, જેમ કે રાણા સમાજ, ઔદિચ્ય સમાજ, જૈન સમાજ, રાજપૂત સમાજ વગેરે જેમના કુળદેવી છે તેઓ દર્શન કરવા આવે છે અને ભોજન પ્રસાદ લે છે. માતાજીની વર્ષગાંઠની પૂર્વ સંધ્યાએ માતાજીના ભજન, આનંદનો ગરબો જેવા કાર્યક્રમ પણ રાખવામાં આવે છે.
જગદીશ્વરી સિદ્ધેશ્વરી જગદીશ્વરી હે માતૃ રૂપ મહેશ્વરી.
અને તે જ દિવસે વહેલી સવારે મોદી કુટુંબ છે જે દર વર્ષે ધજા ચડાવે છે. માતાજીની અખંડ જ્યોત પણ રાખવામાં આવે છે. તે જ રીતે હરસિદ્ધ માતાનો નવરાત્રિનો મહિમા પણ એવો જ છે કે નવરાત્રિમાં 9 દિવસ નવરાત્રિ આપણે બેસતા હોઈએ છીએ, એટલે કે 9 દિવસના ઉપવાસ આપણે કરતા હોઈએ છીએ. પરંતુ આ 9 દિવસમાં હરસિદ્ધ માતા પોતે જ નવરાત્રિના ઉપવાસ કરે છે. પરંતુ આ મંદિરમાં હરસિદ્ધ માતા પોતે જ નવરાત્રિના ઉપવાસ કરે છે અને તે 9 દિવસ સુધી તેમને બીજી કોઈ અને તે 9 દિવસ સુધી તેમને બીજી કોઈ જ પ્રસાદી ધરાવવામાં આવતી નથી. એમને ફક્ત બરફી, લીંબુ, દહીં, ખાંડ જ ધરાવવામાં આવે છે. નવરાત્રિના 9 દિવસ દરમિયાન માતાજીનું મુખ જોશો તો અલગ અલગ જ રૂપ જોવા મળશે. જેમ આપણે ઉપવાસ કરીએ તો આપણું મોં એકદમ થાકેલું હોય છે, એ જ રીતે માતાજીનું મોં પણ થાકી ગયા હોય તેવું થઈ જતું હોય છે. પછી નોમના દિવસે માતાજીનો હવન કરવામાં આવે છે અને દશેરાના દિવસે વહેલી સવારે માતાજીની પલ્લી ભરવામાં આવે છે અને પલ્લીની પ્રસાદી જ્યારે માતાજી લે છે ત્યારે માતાજીનું મુખ પણ એકદમ ખીલી ઉઠે છે અને એવું લાગે છે કે હવે માતાજીએ ભોજન કર્યું એવું એમનું મુખ લાગે છે. આ રીતે માતાજીનો પણ એવો મહિમા છે. ઘણા શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે અને માતાજીની માનતા રાખે છે અને બધાની જ મનોકામના.
શ્રી હરસિદ્ધિ માતા. દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો તમને ગમ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયોને શેર કરજો. બીજા એપિસોડ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જય હરસિદ્ધિમાં.